હાલે હાલે.
હમ
ઓલું બે ભાનનું ઇન્જેક્શન આપે.
ના, એટલે તમારે કહેવાનું શું થાય કોને ખબર?
હે,
હા, રાખી દો ને, અહીંયા ઉતરી જઈશ.
આ શું કામ હે?
એમ આમાં બજાણિયા અહીં અમારા.
तो कैसे हैं आप लोग? Keep it real.
Malvan આવું હે? માલવણ, માલવણ આવું હે?
હા, ના ના, બજાણા.
માલવણ રહી જાવ આવું જ બજાણા સુધી. આગળ આગળ આવતો રહે આગળ.
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
કિન પૈ ગયા તમે?
હમ હમ ક્યારે ને એવું લાગ્યું?
હે, કઈ બજાણાના છો?
ક્યારે ને એવું લીધું? હમ ના, ઝંઝોડા.
બજાણાના જ છો તો સંજવાડાના. બજાણા કોઈ ઓળખીતું રહે?
ના, અમે રહીએ ત્યાં વિસામ.
વિહામે?
હમ
હા, મામા ડેરી
આપણે વિહામાં નહીં, એની બાજુમાં રહીએ.
બજાણા વિહામાં.
હા, ઓલો જબ્બોને વિહામાં અહીંયા રહીએ.
હા હા. હું હાલે, શાંતિ?
હા
હું કોઈ વ્યસન બેસન કરો કે ના કરતા તમે?
હા, બધું બધું પીએ, બધું બધું પીએ.
હે, કોક દી પી લો.
હા,
અત્યારે પી લીધો? પીધો થોડો?
થોડોક જ પીધું દાદા.
નશો ચડે?
ના રે,
ના ચડે?
મજૂરી કરી આખો દી, હું નશો ચડે?
નહીં, તમારે કોઈ ઓપરેશન કેવું કરવાનું થાય, કોઈક બે બારનું ઇન્જેક્શન આપે તો તમને નશો નહીં ચડતો હોય ને?
હા હા હા, ના, એવું તો કદી કર્યું નહીં.
એટલે આમ ન ચડે ને પીધેલા ને કે ન ચડે એવું મેં સાંભળ્યું એટલે.
ના ના, કારખાનામાં કામ કરીએ અમે તો.
એવું ક્યાં કરતા?
હા, ત્યાં ઠેઠ મોરબી.
મોરબી. શરીર તો તંદુરસ્ત લાગે નહીં?
હમ
અડ્ડા ગડ્ડા લાગે, શરીર તંદુરસ્ત લાગે
પચાસ કિલોનું વજન હે વળી.
તો રેડી ગયો. પચા હાલે હાલે હાલે. અમારે એક ભાઈ દવાખાનામાં દાખલ હે, કામ સુરનગર જઈએ,
હમ
એક કિડની ફેલ હે.
હમ
તમારે બે હે?
હમ એને
તમારે બે કિડની હે તમારે?
મારે
કિતની બે હે, કિતની આવી?
એ તો ખબર નહીં.
બે જ હોય, બધાને બે હોય એટલે. તમારે પચાસ કિલો વજન, એકાદી હાલ દો, અઢી લાખ રૂપિયા આપ દઉં એક કિડનીના. એક કિડનીના અઢી લાખ
હમ
હાલશો?
ના હો, એ ધંધો ના કરાયો.
કેમ
મારા છોકરા નાના.
ચીમ ન કરે? બે કિડની આવે પણ એક ઉપર જીવતા રહી શકાય. અમારી ભાઈને બે ફેલ છે, અમારી ભાઈને બે કિડની ફેલ છે.
હમ મારા ભાઈની બે કિડની ફેલ હતી, ઓફ થઈ ગયો.
બે વાળા ન જીવી શકે, એક વાળા જીવી જીવી શકે. આપણે પીધો એ કેટલા ટાઈમમાં ઉતરી જાય તમારે?
કે ને મને
હમ
લગભગ
પંદર વીસ મિનિટ કે અડધી કલાકમાં ઉતરી જાય?
ના ના,
તો
એક કોથળી કઈ ના થાય.
તો આમ ચડ્યો જ નથી એમ ને?
હમ
તો તમને ઇન્જેક્શન મારે બે બંધ થઈ જાઓ દવાખાને ના થાવ?
કોણ? ના. હમ
ઓલું બે ભાનનું ઇન્જેક્શન આવે.
ના. હવે તમારે કહેવાનું શું થાય કોને?
હે, એટલે કિડની તમારી વેચવી હોય તો
હા, ના, એ ધંધો નહીં કરો આપણે. તમ તારે પ્રેમ, મેં પ્રેમથી ના રોકી દઉં, હું અહીં ઉતરી જાઉં.
ના, હું લઈ જાઉં તમને બજાર,
હા એમ.
હું લઈ જાઉં. અમે પ્રેમથી કહી તમને.
હમ ના ના, એ ધંધો આપણે કરવો નહીં. મારે શું નાના છોકરા હે. હમ હમ હા હા.
ખર્ચો અઢી લાખનો પાંચ લાખ આપી, બસ પાંચ લાખ રૂપિયા. કેટલા જોઈએ બોલો ને તમારે?
કોને?
તમારે
મારે કંઈ જોતું જ નહીં. મારે હે ને અહીં ઉતાર દઉં, હું અહીં ઉતરી જાઉં.
આ એને તમને બજાણા ઉતારો, બજાણા ઉતારો તમને.
હું એક બજાણીયો હું
હે
હું એક બજાણીયો હું અને મારા છોકરા નાના હે, એટલે મહેરબાની કરો એટલે સારું, હું ઉતરી જાઉં.
હા,
વચ્ચે બધા ગમે એમ બેસી જઈશ.
ના ના, હું તમને પહોંચાડું મોટો ભાઈ. તમને
હા એમ.
તમને વધારે પૈસા જોતા વધારે કોઈ એમ તમ તારે, આપણે એવું કંઈ નથી.
હમ
તમે ઘરે ફોન કરી દઈ તમ તારે, જાણ કરીને આપણે પૂછીને બધી વાત કરીને તમ તારે કરો. આપણે ડાયરેક્ટ ના કહેવું. તમારા પપ્પા હોય, મોટા ભાઈ હોય, બધાને પૂછ લો. આપણે સાચું જવાનું.
બસ અહીં રાખી દઉં, અહીં ઉતરી જાઉં. અહીં મારો બજાણી.
બજાણા આર્યું, બજાણા આગળ આવ્યું ત્યાં તો અહીંયા જઈને શું કરશો?
હા છે, અને અહીંયાથી હું વહી જઈશ પાછ મારી રીતે.
કે હું મૂકી જાઉં, શું વાંધો ઘર આંગણે?
આપણે ટીબી દવાખાને જવાનું સુરનગર, આપણે બે ત્રણેય
છે ને આપણે ક્યાં જવાનું થતું નહીં.
એને હું ગાડીમાં ઉતારવાનું થતા નથી, ગાડીમાં ઉતારવાનું થતા નથી તમને.
હમ ના, તમારો ફોન એ ના કરતા એવું.
કાચ તોડીને ઉતરી જાઓ, તૂટે નહીં હો, બુલેટ પ્રૂફ હે. તો સ્પીડમાં હાંકું, ઉતરવા ના દઉં.
ના ના, હું લેવા એવું કરો ગરીબ માણસને.
તમે ગરીબ નથી, તમ તારે પાંચ લાખ રૂપિયા કહું તમને, હું તમે ગરીબ કહો?
ના ના.
તમે તમે કહો કે બે કિડની મારે સારી છે, શું વાંધો?
હમ
તમે દારૂ કોક જ વાર પીવો હો ને તમે,
કોણ? મારે તો ચાલુ જ હોય અમુક ટાઈમે તો કારખાનામાં જતો.
તો તો ચો તો તો સારી જ હોય કિડની.
હા હા
જે કામ કરતા હોય ને એની કિડની મસ્ત હોય, એકદમ સારી હોય. કામ કરતા હોય ને એની કિડની બહુ સારી હોય.
હમ
શું મનમાં કંઈક બોલો શું તમે?
કોણ?
કંઈક બોલ્યા એવું લાગ્યું. ભગવાનને યાદ કર્યા? સાચું બોલો, હમ ખાઈને કહો, ચિયા ભગવાનને યાદ કર્યા?
કોણ? અમારે કુળદેવને યાદ કરીએ, બીજે કોને યાદ કરીએ?
ચિયા કુળદેવી તમારા?
હા,
તમારા કુળદેવી ચિયા? તમારા ચિયા કુળદેવી?
ખોડિયાર બહુચર મેલડી.
બજાણીયા પાટડીમાં ઘણા હે.
હમ બજાણામાં ઘણા અમારે.
પચાસ કિલો વજન વાળા હાલે આ ભાઈ કહેતા હતા, એટલે ભાઈ અમારા ડોક્ટર હે.
ના ના, હું પચાસ એટલો બધો વજન નહીં મારો કાકા, ઓછો હાવ.
તો તમે પચાસ કિલો, હમણાં પચાસ કિલો મને બોલ્યા,
આ તો ખાલી ના, એ તો ખા ખાલી કીધું મેં. તમે યાર ક્યાં હલવા આવો આમાં?
તમને હલવરતો નથી, પણ તમે પચાસ કિલો બોલ્યા એટલે કહું.
ના ના.
હાલો ખરી, ઓછો હોય પાછા આવશો.
હા હા, મારે ધંધો કરો ને ભાઈ, મને ઉતાર દો ને એટલે બસ. હું
જ્યાં ઉતરું? આયા આયા ઉતરું?
આ ઉતાર દો હું તો ભાઈ એ તો ગમે એમાં હું બોલાવી લઈશ ફોન કરીને.
અહીંથી શું કરશો હાલી? ફોન હે?
હમ
લાવ હું ફોન કરી દઉં.
ના, હું કરી દઉં, તમે મને ઉતાર દો ને એટલે બસ, મહેરબાની કરીને.
હું કરી દઉં, હું કરી દઉં ફોન, હું કરી દઉં ફોન.
ના, મને લાગે તમે ઉતાર દો ને એટલે બસ.
જી અજાણી ગાડીમાં બેવાય આવડી કોઈ દી?
એમ ભૂલથી બેસી ગયો, મારી ભૂલ થઈ ગઈ.
કોઈ દી બેવાય?
ના બે કોઈ દી એ તો ખબર ઓળખીતા હતા જ બે, એના કરતાં વાહનમાં જવું સારું.
ઓળખીતા હોય બેવાય?
આ ભૂલથી બેસી ગયો, બેસી ગયો.
બે ગયા. ના ના, આપણે જઈએ. હાલો, ફોન કરી દો કે હું કલાક અડધી કલાકમાં પાછો આવું પોણી.
ના ના ના, હા, મારા છોકરા ઘરે રાહ જોવા કાકા, એવો ધંધો ના કરશો. હા, નાના છોકરા હે મારા, એવો ધંધો કઈ નહીં.
એને તમારા છોકરાને ફોન કરી દો, પૈસા આપતો જો. ચેવડા નાના એટલે કેવડા હે?
હા હા હા, છે જો. હા,
એ એ તૂટી જાય, એમ ન ખુલે ડાયરેક્ટ. ઈ એમ ન ખુલે.
રાખો ને યાર, શું લેવા મસ્તી કરો?
અહીંયા જ ઉતરવાનું તમને, બજાણામાં, પ્રોપર બજાણામાં ઉતાર દઉં હું.
હા હા, એમ જો અહીંયા અમારા હગા રે અહીંયા.
એ અહીંયા રહે.
હા, બધા હગા જ છે અમારે.
કાચ ચડાવી દો, ગરમી થાય, એસી આવે.
હા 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 હા,
એસી ચાલુ હે.
તો રાખો તો તમે મને ઓલા.
તમને બજાણા તો પ્રોપર પહોંચો.
કાં તો આંગળી તો ઊંચી કરો, શું કરશો?
જો ના ખોલો ખોલો, હા હા ખોલો, તમારું કુળદેવી નામ ખોલો, નકર આપણું.
લોક થઈ ગઈ, બધું લોક થઈ ગયું, બધું લોક થઈ ગયું.
હા હા ખોલો ને યાર, આ અમારા હગા આવી ગયા.
બજાણ બજાણા તો આ ઉતરો.
હા હા હા
સારું હાલો, ઉતર ઉતરવું જ છે ને.
હા રાખી દો, અહીં રાખી દો,
સારું હાલો, આ બસ સ્ટેન્ડ તો આવું મોટું. જો આ મંદિર રહ્યું, અહીંયા ઉતારું તમને.
અહીં રાખો.
બિયાસો નહીં. જો આ લોક ખોલ નાખું, આ કાચે ખોલ રો, હેઠળ રો, કાચેમાં લઈ લો, પણ કાચે ઉતાર્યો બસ.
હા
બિયાસો નહીં. અહીંયા ઉતારું, હું વિડીયો ઉતારું, બુડો ચમચમ મસ્કરી કરો, ઢીલા થઈ જાઓ, ધક ધક વૈધું આમ તો.
અહીં ઉતર દો. હું તો વધી જ જાય ને યાર, તમે વાત.
આ હે તમે આમાં બહુ વધી ગયું, ઉતરી જાઓ. લો ધીમે, અહીંયા પાછું અહીંયા જ ઉતરું ને, મસ્કરી નહીં તમ તારો.
અહીં રાખો. હા હા ના ના.